શ્રાવક પગમાં પડીને વિનંતી કરે છે, મહારાજ શું જોઈએ છે? આપની બધી જ ડિમાન્ડો અમે પૂરી કરશું, પણ આપના જીવનમાં પાપ નથી શોભતું. ધ્રુસકે ધ્રુસકે રડવાનું શરૂ થયું. પોતાના ગુરુ ભગવંતની પાસે પહોંચ્યા, પ્રાયશ્ચિત લીધું, પણ આ પાપ હજી એમના ભીતરમાંથી જતું નથી, ડંખ જતો નથી. અને એક દિવસ પરમાત્માની સામે બેઠા હતા અને પ્રભુની સામે બેઠેલા એમણે શરૂઆત કરી, શ્રેયસ શ્રિયા મંગલ કેલી સદમ નરેન્દ્ર દેવેન્દ્ર નતાંઘ્રી પદ્મ આત્મનિંદા દ્વાત પચીસી. આ રત્નાકર પચીસી હકીકતમાં આત્મનિંદા પચીસી છે. મારા જીવનમાં થયેલા પાપો એની હું પ્રભુ તમારી આગળ ગરહા કરું છું. મારે તમને કહેવું છે, સાધુના જીવનમાં કદાચ કસાય આવશે ને તો એ તો એના ગુરુ એનો કાન પકડશે, એના કસાય ચાલ્યા જશે. તમારા જીવનમાં આવેલા કસાયોને કોણ દૂર કરશે? હું ક્રોધ અગ્નિથી બળ્યો, વળી લોભ સર્પ ડસ્યો, ગળ્યો માન રૂપી અજગરે, હું કેમ કરી જાઉં? સંસાર જીવતો છે કસાયોથી, અનંતકાળ સુધી જીવતો રહેશે કસાયોથી. એકાદ વખત ક્રોધ માન માયા લોભ કર્યા અને એના પ્રાયશ્ચિત લઈ લીધા એટલા માત્રથી કસાયથી મુક્ત નહીં થઈ જાઓ. તમારી કડક વોચ જોઈશે. 24 કલાકમાં મારા આત્મામાં કસાયોના ભાવ કેટલી વાર ઉઠ્યા છે. કોઈ બહુ મોટી કંપની હોય એની બહાર કોને બેસાડવામાં આવે? વોચમેન. એને શું કરવાનું? પગ પર પગ ચડાવવાના, માવા મસાલા ખાવાના, જે અંદર જતા એને જવા દેવાના, બહાર આવતા એને આવવા દેવાના, કે એને પૂછવું પડે કે ને who are you, કા તમારું આઈડી બતાવો, એના વગર તમને અંદર એન્ટ્રી નહીં મળે. મારે એ જ કહેવું છે, અનંત ગુણના સાગર આપણે છીએ, આપણે જ વોચમેન બનવાનું છે. મારા આત્માના આ રત્નોને ખેંચી જનારો કોઈ ગુંડો અંદર તો નથી જતો ને. ક્રોધ ગુંડો છે, માન માયાને લોભ એનાથી મોટા ડોન, એનાથી મોટા ગુંડા, એનાથી મોટા દાઉદ આ દુનિયાના બીજા કોઈ નથી. સાહેબ, મોટા મોટા ગુંડાને નહીં જવા દે, પણ નાના નાના જવા દેવાય? નાના નાના એટલે ગલીના ગુંડા હોય ને, આવવા દેવાય? તમારા ઘરે આવવા દેવાય? તો નાનો નાનો ક્રોધ, નાનો નાનો લોભ કરવાની છૂટ. ચત્તારીએ કશીણા કસાયા સિંચંતી મૂલાયમ ગુણભવસ્સા.
આપણા પરલોકને વધારનાર હોય તો આ કસાય.